આજે હું તમારી જોડે ગુજરાતી ફરસાણની રેસીપી શેર કરી રહી છું, જે ઝટપટ પણ બની જશે અને ટેસ્ટમાં પણ બહુ જ ટેસ્ટી. જે ખાવામાં તો ટેસ્ટી છે પણ બનાવવામાં તો બહુ જ સહેલી છે. આને કોઈ બી આસાનીથી બનાવી શકે છે. તમે પહેલી વાર બનાવતા હો તો પણ એકદમ પરફેક્ટ રેસીપી બનીને રેડી થશે. મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે. જાર મેં મોટું લીધું છે. એમાં ઉપર મેં ગળણી મૂકીને એક વાટકી જેટલો મેં ચણાનો લોટ લીધો છે. ઘરમાં બે રીતની વાટકી હોય, નાની અને મોટી. મોટી વાટકીનો માપ મેં અહીંયા લીધું છે. એક વાટકી જેટલો ચણાનો લોટ અહીંયા ચરાઈ જાય એટલે પછી મેં અહીંયા બીજી અડધી વાટકી જેટલો ચણાનો લોટ એડ કર્યો છે. ચણાનો લોટ ચડાઈ જાય એટલે એક વાટકી જેટલું મેં અહીંયા દહીં એડ કર્યું છે. દહીં બહુ ખાટું નથી, ઘરનું દહીં છે. એક નાનો કટકો મેં આદુનો કદુકસ કરીને લીધું છે. એક લીલું મરચું મોટી સાઇઝનું હતું, એને આવી રીતે ઝીણું સમારીને લીધું છે. મીઠું આપણે સ્વાદ મુજબ નાખવાનું છે. અડધી ચમચી જેટલું હલ્દી પાવડર અને વન ફોર્થ ચમચી જેટલું મેં અહીંયા હિંગ એડ કરી છે. હવે બધાને આપણે મિક્સર જારમાં સરસ રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કરી દઈએ પછી કંઈક આવી રીતે એની પેસ્ટ બનીને રેડી થઈ જાય છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતની આ પેસ્ટ છે. પેસ્ટ રેડી થઈ જાય એટલે જે વાટકીથી દહીં લીધી હતી એ જ વાટકીમાં એક વાટકી જેટલું આપણે પાણી લેવાનું છે અને એની અંદર મિક્સ કરી દેવાનું અને ફરીથી આપણે સરસ રીતે ક્રશ કરવાનું છે. એકવાર ફરી જ્યારે ક્રશ થઈ જાય તો કંઈક આવી રીતે એની એક સરસ બેટર બનીને રેડી થઈ જાય છે. આ બેટર એકદમ ઢીલું જ હોય, એકદમ ઘટ બેટર નથી હોતું ઇડલી ઢોસા જેવું. આ એકદમ ઢીલું બેટર બનીને રેડી થઈ જાય છે. હવે આ બેટરને એક નોનસ્ટિક પેનમાં આપણે લઈ લઈશું. ફરી આપણે જે વાટકીથી પાણીનો માપ લીધો હતો એ જ વાટકીથી એક વાટકી જેટલું બીજું પાણી આવી રીતે જારમાં નાખીશું. જે આજુબાજુ જારમાં ચોટ્યું હોય એ બધું આપણે એમાં લઈ લઈએ. હવે એ પાણીને પણ આપણે બેટરની જોડે મિક્સ કરી દઈશું અને બીજી અડધી વાટકી જેટલું હજુ આપણે પાણી આમાં એડ કરીશું. મેં અહીંયા અઢી વાટકી જેટલું પાણી નાખ્યું છે. જે વાટકીથી ચણાનો લોટ લીધો હતો એ જ વાટકીના માપથી અઢી વાટકી જેટલું આપણે પાણી નાખવાનું છે. હવે આને મીડિયમ ગેસ ઉપર આપણે કૂક કરવા મૂકવાનું છે. આપણે આને કન્ટિન્યુઅસ સ્પેચ્યુલાની મદદથી આવી રીતે મિક્સ કરતા રહીશું, જેથી નીચે ચોટે નહીં. જો કદાચ તમે આવી રીતે મિક્સ નહીં કરો તો શું થશે કે અંદર ગાંઠા થશે અને આવી રીતે નીચે ચોંટી પણ જશે. એટલે કન્ટિન્યુઅસ આપણે એને મિક્સ કરતા રહેવાનું છે. આને બનતા બહુ વાર નથી લાગતી, પણ આપણે એની ઉપર ધ્યાન આપવું બહુ જ જરૂરી છે. જો જ્યારે આપણે મિક્સ કરતા જઈએ તો આવી રીતે ઘટ થતું જાય બેટર. જો કે કેટલું સરસ ઘટ બેટર થતું જાય છે. સાઈડ સાઈડથી પણ આપણે આવી રીતે કાઢીને બેટરની જોડે મિક્સ કરતા રહેવાનું. હવે એક ડીશ લઈ લેવાની અને આપણે વચ્ચે વચ્ચે ચેક કરતા રહેવાનું. ડીશની પાછળની બાજુમાં આવી રીતે લગાવીને જોવાનું કે આપણું બેટર કેટલી વાર છે એને તૈયાર કરવામાં. આવી રીતે આપણે ચેક કરવાનું. જો બેટર હજુ થયું નથી, હજુ બેટર કાચું છે, એમાં પાણીનો ભાગ બહુ છે, એટલે હજુ આપણે એને મિક્સ કરતા જવાનું છે.
હજુ આપણે એને એકદમ હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને મીડિયમ ગેસ ઉપર જ આપણે એને ચલાવતા જઈશું અને વચ્ચે વચ્ચે આવી રીતે આપણે ચેક પણ કરતા રહીશું કે કેટલી વાર લાગશે એને થતાં. જો હજુ બી આ કાચો છે લોટ, હજુ બી આ સરખો વણાતો નથી, એટલે હજુ પણ આપણે એને બેથી ત્રણ મિનિટ હજુ આપણે એને કૂક કરવાની જરૂર છે. એટલે હજુ આપણે એને બેથી ત્રણ મિનિટ માટે આવી રીતે મિક્સ કરતા જઈશું અને કૂક કરતા જઈશું. હવે ફરી આપણે જ્યારે આવી એકદમ ઘટ થવા લાગે બેટર, તો આપણે ફરી એકવાર ચેક કરી લઈએ. જો તમે વિડીયોમાં જોઈ શકો છો, હવે બેટર આવી રીતે સરસ રીતે ઉખડે છે. જો ડીશ પરથી જો તમે જોઈ શકો છો કેટલું સરસ બેટર ઉખડ્યું, એટલે એકદમ પરફેક્ટ બેટર રેડી છે ખાંડવી માટે. આનાથી તમે ખાંડવી પણ બનાવી શકો છો, પણ આજે આપણે ખાંડવી બાઈટ્સ બનાવવાના છે, એ બી એક એટલા સરસ ટેસ્ટમાં કે ખાતા જ રહી જઈએ. નાના છોકરાઓને તો બહુ જ આ રેસીપી ગમવાની છે. એક ડીશ ઉપર કે આવી રીતની ટ્રે ઉપર આપણે પહેલાં તેલ લગાવી દઈશું અને જે બી બેટર છે એ બેટરને આવી રીતે આપણે ટ્રેમાં ફેલાવી દેવાનું છે. તમે ઘરની કોઈ બી થાળીનો ઉપયોગ પણ આમાં કરી શકો છો ફેલાવા માટે. બસ આવી જ રીતે બધી બધી બાજુ સરસ રીતે એક જેટલું આપણે બેટર ફેલાવી દેવાનું છે, કંઈક આવી રીતે. હવે ઉપરનું બેટર અગર ચોંટતું હોય તો થોડું આપણે સ્પેચ્યુલા પર તેલ લઈ લઈશું અને થોડું તેલ લઈને એની ઉપર આવી રીતે આપણે ટેપ કરીશું, જેથી જે છે સ્પેચ્યુલા ચોંટશે પણ નહીં અને સરસ રીતે ખાંડવી સેટ પણ થઈ જશે. હવે લગભગ એને દસથી પંદર મિનિટ માટે સેટ કરવા સાઈડમાં મૂકી દઈએ. દસ મિનિટમાં જ જો કેટલું સરસ ખાંડવી સેટ થઈ ગઈ છે અને ઠંડી પણ થઈ ગઈ છે. હવે એના આપણે એકદમ નાના નાના પીસ કાપવાના છે, જેમ આપણે ખમણ ઢોકળાના કાપતા હોઈએ એવા નહીં, પણ નાના અને ચોરસ પીસ. એટલે ખાસ કરીને એ ધ્યાન રાખવાનું કે નાના જ પીસ કટ થાય, બહુ મોટા પીસ ના સારા લાગે, એટલે નાના નાના જ કટ કરીશું, કારણ કે આપણે એને ખાંડવી બાઈટ્સ બનાવવાની છે. જો કંઈક આવી રીતે આપણે એને કટ મૂકી દેવાનું છે. જો કંઈક કટ થઈ જાય પછી હું તમને બતાવું કેટલી સરસ ખાંડવી બનીને રેડી થઈ છે. જો કેટલા સરસ ખાંડવી બાઈટ્સ રેડી થઈ ગયા છે. આ ઇઝીલી નીકળી પણ જાય છે. નીચે અગર સરખું તેલ હોય તો કેટલા સરસ એકદમ ફ્લફી અને એકદમ સોફ્ટ આ ખાંડવી બાઈટ્સ બનીને રેડી થઈ જાય છે. જો અગર તમને ખાંડવી બનાવવામાં તકલીફ પડતી હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ઝટપટ પણ બની જશે અને ખાવામાં તો સેમ ખાંડવી જેવો ટેસ્ટ આવશે અને ખાવામાં તો એનાથી પણ વધારે સારી લાગે છે. હવે આપણે એનો વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે મેં અહીંયા બે મોટા ચમચા તેલ લીધું છે. મસાલાના ડબ્બાની જે ચમચી આવે એ બે ચમચી જેટલું મેં અહીંયા રાઈ લીધી છે. રાઈ તતરી જાય એટલે મેં અહીંયા બે લીલા મરચાં અને એક મોટું ચમચું જેટલું મેં અહીંયા તલ એડ કર્યું છે. તલ મેં સફેદ તલનો ઉપયોગ કર્યો છે. હવે બધી ખાંડવીને આપણે આવી રીતે નાખીશું છૂટી કરીને. આપણે એને છૂટી કરીને નાખવાની છે. આ ફેરી ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી કરી દઈશું. અડધી ખાંડવી નાખી દઈએ. પછી મેં અહીંયા બે ચમચી જેટલું શેઝવાન સોસ નાખ્યું છે.
એનાથી આ ખાંડવીનો ટેસ્ટ બહુ જ ચટપટો અને બહુ જ ટેસ્ટી થઈ જાય છે. શેઝવાન સોસ એકવાર નાખીને જરૂરથી વઘારી જોજો, ખરેખર એનાથી જે ખાંડવીનો ટેસ્ટ આવે છે બહુ જ મસ્ત આવે છે. પહેલાં આપણે આ ખાંડવીને શેઝવાન સોસ જોડે પહેલાં મિક્સ કરી લઈશું, જેથી વઘાર નીચે બળે નહીં. હવે બીજી જે ખાંડવી બચી હોય એ બધી ખાંડવીને ફરીથી આપણે આની બધાની જોડે મિક્સ કરી દઈશું. જ્યારે આવી રીતે આપણે બધી ખાંડવી નાખી દઈએ પછી બધાને બહુ સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે કંઈક આવી રીતે, જેથી બધા શેઝવાન સોસ અને વઘાર બધા ખાંડવીમાં એક સરખું થઈ જાય. જો કેટલી સરસ આપણી શેઝવાન ખાંડવી રેડી છે. ખરેખર આજ જ્યારે તમે શેઝવાન સોસ નાખીને બનાવો છો ત્યારે ખાંડવીનો ટેસ્ટ બહુ જ સરસ થઈ જાય છે. અને જો કંઈક રેડી છે આપણી શેઝવાન ખાંડવી બાઈટ્સ. હવે આની ઉપર તમે નારિયેળની છીણ અને કોથમીરથી ગાર્નિશ કરી શકો છો. નારિયેળની છીણ તો જરૂરથી નાખજો. ખાંડવી કઈ રીતે બનાવીએ એની પણ મેં ફૂલ રેસીપી પહેલાં શેર કરી છે. હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપી દઈશ, તમે એ પણ વીડિયો જોઈ શકો છો. તમને આ ખાંડવી બાઇટ્સની રેસીપી ગમી હોય તો તમે એને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા અને તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો. મારી આ રેસીપી તમને કેવી લાગે છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. ગમે તો લાઇક કરજો, ના ગમે તો ડિસલાઇક બી કરજો, જેથી મને ખબર પડે તમને આ રેસીપી કેવી લાગી. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.